હવે આપણે જોઈશું બાદબાકીમાં સંવૃતતા વિશે થોડાક દાખલાઓ. બરાબર? સરવાળા કાઢીને આપણે શું લઈશું? બાદબાકી. હાલો, બાદબાકીમાં અમુક દાખલાઓ ગણીને જોઈએ કે કઈ પ્રકારના દાખલાઓ આવે છે. બોલો, એક દાખલો. પહેલી સંખ્યા બોલો.
સાત માઇનસ નવ.
સાત માઇનસ નવ. અહીંયા સાત માંથી નવ જાય? નો જાય, તો પણ નવ માંથી સાત જાય ને, એવી રીતે બાદ કર્યું. નવ માંથી સાત ક્યાં કેટલા વધ્યા?
માઇનસ
બે. અને નિશાની કોની આવે બેન?
મોટા.
મોટાની. મોટું કોણ છે?
નવ.
નવ. આવી ગયો જવાબ માઇનસ બે. ખ્યાલ આવ્યો? નવ ની નિશાની છે માઇનસ, એટલે જવાબ આવ્યો માઇનસ બે. બરાબર? હજી એક બે દાખલા જોઈ લઈએ આપણે.
સત્તર માઇનસ
આમાંથી હું દાખલો લ્યો. પાંચ માઇનસ સાત. બોલો બેન, શું જવાબ આવશે? પાંચ માંથી સાત જાય? ન જાય, તો સાત માંથી પાંચ કરશું ને, કેટલા વધ્યા? બે. અને નિશાની કોની મૂકવાની બેન? મોટાની. કોની મૂકવાની? મોટાની. મોટું કોણ છે? સાત. સાતની નિશાની શું છે? માઇનસ. એની નિશાની એ મૂકી દેવાની, બસ આટલું જ કરવાનું હોય. ખબર પડી? આવડશે? હજી એક દાખલો લઈએ. ચૌદ માઇનસ વીસ. તો ચૌદ છે એ નાના છે અને વીસ છે એ મોટા છે, તો કોનામાંથી કોણ બાદ કરશું?
વીસ માંથી
વીસ માંથી ચૌદ ને બાદ કરશું. વીસ માંથી ચૌદ ક્યાં કેટલા વધ્યા બેન? જલ્દી, કેટલા? છ વધ્યા. કેટલા વધ્યા બેન? છ. નિશાની કોની મૂકશું બેન?
મોટા.
મોટાની. મોટું કોણ છે આમાં? વીસ. વીસ ની નિશાની શું છે બેન?
માઇનસ.
માઇનસ. એટલે જવાબ શું આવશે?
માઇનસ.
માઇનસ છ. આવડ્યું? હજી એક દાખલો ગણીએ. પંદર માઇનસ ચોવીસ. બોલો, અહીંયા શું કરશું? બાદબાકી કોનામાંથી કોની બાદબાકી કરશું?
ચોવીસ માંથી પંદર બાદ કરશું.
ચોવીસ માંથી પંદર બાદ કરશું. ચોવીસ માંથી પંદર જાય એટલે કેટલા વધે?
નવ.
નવ વધે. અને નિશાની કોની મૂકશું બેન?
મોટા.
મોટાની. મોટું કોણ છે બેન?
ચોવીસ.
ચોવીસ. એટલે એની નિશાની શું છે?
માઇનસ.
માઇનસ. આવ્યો જવાબ? આવડ્યો? બરાબર? હવે બીજા પ્રકારના દાખલાઓ જોઈએ કે બે અલગ અલગ નિશાની સાથે આવી જાય, માઇનસ માઇનસ નજીક આવી જાય તો શું કરવાનું? બરાબર ને? હાલો, હવે આપણે બીજો એક દાખલો જોઈએ. સત્તર માઇનસ માઇનસ એકવીસ. આ બુકમાં દાખલો આપ્યો જ છે, બરાબર? હવે અહીંયા શું કરવાનું? બે નિશાનીઓ સાથે આવી ગઈ છે એકદમ નજીક, તો સરવાળો કરો કે બાદબાકી કરવો એ કેમ નક્કી થાય? તો હમણાં આપણે શીખ્યા એમ કે અહીંયા કૌંસનો મતલબ શું થાય?
ગુણાકાર.
ગુણાકાર. તો માઇનસ ગુણ્યા માઇનસ, બે નિશાની કેવી છે?
સરસ.
સરખી. અને હવે એ બે નો ગુણાકાર કરીએ તો જવાબ શું મળે? પ્લસ. શું મળે? પ્લસ. તો અહીંયા આ બે નિશાની વહી જાય અને છેલ્લે શું વધશે? પ્લસ. સમજાણું? માઇનસ ને માઇનસ આવી જાય, આપણે એમાં કર્યું હતું ને, માઇનસ ગુણ્યા માઇનસ બરાબર પ્લસ. યાદ રહે? પાક્કું?
એક સત્તર વત્તા એકવીસ, આ તો સીધું છે ને ભાઈ. સાત ને એક આઠ અને એક ને બે ત્રણ. આવી ગયો જવાબ. સમજાય છે? પાકું? મોટા ભાગના બાળકોનો આટલો આ જવાબ ખોટો હતો. સીધા ચાર લઈ આવ્યા હતા, બાદ કરી નાખ્યા કે ચાર જવાબ આવે, એમ ચાર જવાબ આવતા નથી. કેટલા જવાબ આ સાચો પડ્યો છે? કોઈનો નહીં. વાહ, સરસ. તો હવે પછી હું શીખડાવું ને એટલે આપણને હવે જવાબ આવડવો જોઈએ. રેડી? પાછો એની જેવો એક હજી દાખલો જોઈ લઈએ. સોળ માઇનસ માઇનસ પંદર. રેડી? સોળ માઇનસ અને કૌંસમાં માઇનસ પંદર. હવે પાછું આપણે માઇનસ ને માઇનસ નજીક આવી ગયા અને વચ્ચે શું છે?
ગુણાકાર.
ગુણાકાર છે. તો અહીંયા બે નિશાની કાઢીને એક નિશાની લાવવી પડશે ને. પહેલો જ નિયમ છે કે બે વસ્તુ તો કરી શકાય એમ નથી કે પેલા માઇનસ કરે પછી પાછું માઇનસ કરીએ, એવું થવાનું આમાં નથી. અહીંયા એક જ વસ્તુ કરી કે માઇનસ ત્રણ કે પ્લસ ત્રણ, તો બે નિશાની વચ્ચે આવી જાય અને બે સરખી હોય, વચ્ચે કૌંસ આપ્યો એટલે ગુણાકાર છે, તો એનો મતલબ છે એને વચ્ચે શું કરશું આપણે? સરવાળો. શું આવશે બેન?
સરવાળો.
તો સોળ જેમ છે એમ એમ કે ઉપરની વસ્તુ સીધી નીચે લેવાની છે, બીજું કાંઈ આમાં કર્યું નથી. માઇનસ ને માઇનસ શું થઈ ગયું અહીંયા?
વત્તા.
પ્લસ વત્તા, બરાબર. હવે બાકીના પંદર મૂક્યા અહીંયા, બે નિશાની વહી જાય હો. એવું નહીં વિચાર કે આ માઇનસ ક્યાં ગયા, આ બે માઇનસ કાઢીને જ અહીંયા પ્લસ આવ્યો. રેડી? હવે અહીંયા સોળ ને સોળ છે, સોરી સોળ ને પંદર છે, એ કેટલા થયા? એકત્રીસ. કેટલા થયા? એકત્રીસ. રેડી? કેટલાને આવડ્યું હવે? બરાબર. હજી એકવાર દાખલો જોઈ લઈએ, એક બે દાખલા હજી કરીએ એટલે સ્પષ્ટ સમજાઈ જાય. સત્તર માઇનસ માઇનસ અઢાર. રેડી? હવે અહીંયા શું છે, આનો આ પ્રકારનો દાખલો લીધો છે કેમ કે તમને વધારે દાખલા તકલીફ ન પડે. પછી બીજા પ્રકારના દાખલા ગણશું. સત્તર છે તો સત્તર નો સત્તર જ રહે. માઇનસ ને માઇનસ અહીંયા કૌંસથી છૂટા પડે છે એટલે વચ્ચે શું ગણવાનું? ગુણાકાર. તો માઇનસ ગુણ્યા માઇનસ શું થઈ જાય?
પ્લસ.
પ્લસ. શું થઈ જાય બેન?
પ્લસ.
જવાબ શું મળ્યો? સત્તર વત્તા અઢાર. સત્તર વત્તા અઢાર. હવે સત્તર વત્તા અઢાર કરો એટલે જવાબ આવી જાય. કેટલા મળે?
ચાલીસ.
કેટલા
એકવીસ.
ગણી લ્યો બેન. સાત ને આઠ કેટલા થાય? ગણો ગણો ગણો.
પંદર.
પાંચ અહીંયા રહ્યો, એક વધી, એક બે અને એક વધી જાય ત્રણ. કેટલો જવાબ મળ્યો?
પાંત્રીસ.
પાંત્રીસ. સરવાળો એનો આવડી રહ્યો, થોડુંક ધ્યાન આપો બેન. રેડી? હજી એક દાખલો ગણવો કે આવડી જાય? આ વાળો આવડી જાય પાકું? એક છેલ્લો દાખલો ગણીએ, પણ એ જવાબ તમે લાવશો, બરાબર? પેલા તમે જવાબ લાવશો પછી હું જવાબ બતાડીશ.
વીસ માઇનસ માઇનસ પચીસ. બોલો, કેમ આવશે જવાબ? કયો, શું લખશું? તમે કયો એ રીતે લખીએ આપણે.
વીસ.
વીસ, પહેલા લખશું વીસ, પછી માઇનસ ને માઇનસ શું થઈ ગયું?
પ્લસ.
પ્લસ. સરસ, સમજાણું? હવે પચીસ.
પચીસ.
રેડી? હવે શું કરશું?
બેનો સરવાળો.
સરવાળો. વીસ ને પચીસ કેટલા થયા? પિસ્તાલીસ.
પિસ્તાલીસ.
કઈ અઘરું છે આમાં? હવે પાકું ને? ન આવડે તો હજી આવા દસ દાખલા લખી દઈશ, એટલે તમે કરી નાખજો. રેડી? પાકું? સરસ. કરવા છે દાખલા? હવે અહીંયા થોડાક દાખલા આપ્યા છે, એ આ વિડીયોમાં આપણે જોઈ લઈએ. જવાબ છે એ પોતે લાવવાના રહે, ન મળે તો કમેન્ટ કરજો, એટલે આપણે જવાબ લઈ આવશું. સત્તર માઇનસ માઇનસ સત્તર, અઢાર માઇનસ માઇનસ નવ, પાંચ માઇનસ માઇનસ છ, ઝીરો માઇનસ માઇનસ એક, બાર માઇનસ માઇનસ અગિયાર, અઢાર માઇનસ માઇનસ ચૌદ, છ માઇનસ માઇનસ છ, દસ માઇનસ માઇનસ દસ, સો માઇનસ માઇનસ સત્તર. અહીંયા ત્રણ સંખ્યામાં જવાબ લીધો છે, બરાબર? પ્રશ્ન લીધો છે. પંદર એક પાંચસો ને પંદર માઇનસ માઇનસ વીસ. રેડી? આ છે જવાબ તમારે લાવીને બતાવવાના કાલે.